ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીની સાંસ્કૃતિક વારસાની યોજના અંતર્ગત સોમવારે સિલ્વાસાના કલા કેન્દ્ર ઓડિટોરિયમમાં ત્રણ ગુજરાતી નાટકોનું મંચન થયું. પ્રવેશ મફત હોવાને કારણે પ્રેક્ષકોની ભીડ ઉમટી પડી અને ત્રણેય રજૂઆતોને ખૂબ વખાણી. કાર્યક્રમની શરૂઆત બપોરે 12થી 3 વાગ્યા સુધી રજૂ થયેલા દિલ છે હિન્દુસ્તાનીથી થઈ. લેખક પંકજ પાઠક અને દિગ્દર્શક અંકિત ભટ્ટના આ નાટકે નવી પેઢીની ઉતાવળ અને વિચાર્યા વિના લેવામાં આવેલા પ્રેમ સંબંધિત નિર્ણયો બાદ થતા પસ્તાવાને અસરકારક રીતે રજૂ કર્યો. બપોરે 3થી 6 વાગ્યા સુધી તેરા યાર હું મેં નું મંચન થયું, જે પ્રેક્ષકોને ભાવ વિભોર કરી ગયું. દિગ્દર્શન નિમિષા જરીવાલા, લેખન રાકેશ સોની અને સંગીત ચેતન પટેલનું હતું. કલાકારોમાં નિમિષા જરીવાલા, પ્રશાંત વૈદ્ય, કિંમતી ભટ્ટ, દ્વિતી શાસ્ત્રી, કૃપાલ નાયક, કેતન રાણા અને વિશાલ જરીવાલાનો સમાવેશ થતો હતો. સાંજે 6થી 9 વાગ્યા સુધી મનશાનું મંચન થયું, જેના દ્વારા કાર્યક્રમનું સમાપન થયું. મીડિયા સાથે વાત કરતા વત્સલ શેઠે જણાવ્યું, આ પહેલ સિલ્વાસા જેવા કેન્દ્રશાસિત પ્રદેશમાં રંગમંચને નવી દિશા આપી રહી છે. હવે સતત નવા વિષયો અને નવી ટીમો આવી રહી છે, જે પ્રેક્ષકોમાં નવી ઉર્જા જગાવી રહી છે.
ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી આયોજિત દ્વારા એક સ્કીમ બહાર પાડવામાં આવી હતી. તેનો અંકિત ભટ્ટને આ સ્કીમનો લાભ મળ્યો હતો. તે સાંસ્કૃતિક વારસાની જાળવણી હેઠળનો હોય છે. તેનો ગુજરાત બહારનો પ્રયોગ આજે સેલવાસ ખાતે કલા કેન્દ્ર સાથે ભજવવામાં આવ્યો હતો, જેનો પ્રવેશ વિનામૂલ્યે હતો. તેને આમંત્રણ અમે પાઠવ્યું હતું કે અહીંયાના સાંસદ કલાબેનને, તે પણ આ પ્રયોગ સાથે જોડાયા હતા અને આ પ્રયોગનો ખૂબ લોકોએ માણ્યો, તેનો અમને આનંદ છે.
હું વત્સલ શેઠ, ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી સાંસ્કૃતિક વારસા અંતર્ગત આજે સેલવાસ મુકામે અમે અમારું નાટક લઈને આવી રહ્યા છે, મનશા, મિહિર પાઠક લિખિત, વત્સલ શેઠ દિગ્દર્શિત. અહીં રાજ્ય સરકારના આ પ્રયોગને કારણે પહેલાં સેલવાસમાં આટલા નાટકો ન થતા, પણ આજે સેલવાસમાં અસંખ્ય નાટકો અહીં આવી રહ્યા છે. જુદી જુદી જગ્યાએથી, અમદાવાદ, સુરત, વલસાડ, જ્યાં જ્યાં કલાકારો છે, જ્યાં જ્યાં નવી નવી ટીમો છે, નવા નવા નાટકો છે, તે આજે અહીં આ કેન્દ્ર કે શાસિત પ્રદેશમાં અહીં આજે અમે ભજવી રહ્યા છીએ અને અહીં ઓડિયન્સ પણ આવી રહ્યું છે. ઓડિયન્સને નવા નવા નાટકો, નવા નવા વિષયો, નવા નવા પ્રકારના નાટકો અહીં જાણવા મળે છે અને ઓડિયન્સનો રિસ્પોન્સ અમે ધાર્યો નહીં એવો સારો અહીં મળી રહ્યો છે. એને બદલ સેલવાસની જનતાને અને સરકારને ખૂબ ખૂબ આભાર.
ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી દ્વારા સાંસ્કૃતિક વારસાની યોજના હેઠળ આજે નિમિષા જરીવાલા દિગ્દર્શિત નાટક તેરા યાર હું મેનું મંચન સેલવાસ ખાતે કરવામાં આવ્યું હતું, જે ગુજરાત બહારના શો હતો અને પ્રવેશ જાહેર જનતા માટે ફ્રી હતું. લોકોએ આ નાટકને ખૂબ માણ્યો અને બીજા નાટકો પણ અમારી સાથે આ જાહેર પ્રયોગમાં જોડાયા હતા.